ઓય, હવે છો ને, તું ઘરે જા.
હા. હા. હા.
અને હું હમણાં આવું છું.
કેમનું જાવું છે?
હું કાનિયાના ઓલે જાઉં છું, તું આપણા ઘરે જા.
તો ધ્યાન રાખજો.
હો.
હારું હાલો, હું ઘરે જાઉં છું.
તું હાજી હુરી વાઈ જાજે.
પછી હા, હવે તમે આમ જો પાછી પેની ન કરતા.
અરે પણ શું પછી પાછી કરે હવે, તું જા ઘરે.
હારું હાલો.
જા. મગજ શાંત રાખું પેલા. હા કાનિયા, બહાર નીકળ, બહાર નીકળ, ઘરમાં ઘરમાં નકરો હું કરે, બહાર નીકળ.
પણ શું રાડા રાઈડ થયા છો?
હું કામ છે?
કામ કાંઈ નથી.
તો હું રેડો રે થયા છો?
તને શરમ ન થઈ?
શીની?
અરે પણ શેની શરમ? આગળ તો બોલો કાક.
તમે કાના, ક્યાં આ તારા વહુની ઉંમર, ક્યાં તારી કાકીની ઉંમર, તને આ ઉંમરે આવું હુજ્યું?
આવું હુજ્યું એટલે તમે કેવા હું માંગો છો?
હવે આવું નબળું કામ કરતા શરમ આવી પડે તને.
શીનું નબળું?
હવે આ શું આંબા હેઠે હવે તું મને બોલાયમાં?
હવે આંબા હેઠે શું આંબા હેઠે?
હવે તાર કાકીમાં તું હું મોહી જો.
એ કાકા બોલવાનું બોલજો અને તું મૂંગી બંધ.
એમ નહીં, એમ નહીં, તમારામાં કઈ ખામી છે તો આ મારા ઘરના વાહે એની કાકી વાહે હું કામ એનો ટાઈમ બગાડતો હશે?
આ તો આ બધા પેલા હું વઈ કેમ ન ગઈ? અહીંયા લગી તમારી પર વિશ્વાસ હતો અને તમે આ હું કર્યું?
એ પૈસા આપ, તું તો હમાય, તું તો હમાય.
હું આમ જો, આ આવડી ઉંમરના mayakaka કઈ ખોટું બોલે?
એક નંબરના ખોટા છે.
એ કાના, હવે આ ઉંમરે તું મારું ઘર ભંગાવા હું કામ ઊભો થયો હે કાના?
એ માં, એ ભગવાન, આવું હતું આ બધા પેલા હું વઈ કેમ ન ગઈ?
પણ તારે ક્યાંય નથી જાવું.
એમ નહીં, આ વહુ કેટલા રૂપાળા હે, કાંઈ નહીં, તારી કાકી જ તને ગમી.
એ માં,
એ mayakaka, તમે બોલવામાં ધ્યાન રાખો.
આખા ગામમાં તારી કાકી જ તને મળે. કાંઈક તો શરમ રખાય ને, કાંઈક તો શરમ હોવી જોવે ને.
આ મયા, તમે આવું કરો તો મેં કોઈ દી જિંદગીમાં નહોતું વિચાર્યું.
અને તું આમ હાથ ચાલાકી કરી મને કર મૂકી એક હમણે
હું કરી તો એ તો તમારી ભૂલ છે, મને બની ગયો છો. મેં તો આવું વિચાર્યું નહોતું કે તમે આવું કહીશો મારી હારે.
ભૂલી તો તું તારા બાપ ગામ વાદ્ય હું કામ સડી જા.
જાયનું હવે બાજવાની જાયનું જે તો છૂટા છેડા કરાવું એનો દીકરા માર્યો. હા, એવું કરાય કાંઈ હે?
હવે તો એને આ ઘરમાં એક મિનિટ ન રહું. છૂટા છેડા દીધા છું તમને હું.
પણ છૂટા છેડા નથી કરવા, તું કાંઈક પેલા વાત.
તો હું કરું? આ વાતમાં તમારી આરતી ઉતારો.
તને મારી માથે વિશ્વાસ હોવો જોવી.
એમ નહીં કાના, તે મને કીધું હોત ને તો હું તને બીજી બાયડી કરી દેત, પણ મારા ઘરમાં તે હાથ નાખ્યો.
એ mayakaka તમને પીગે લાગુ, મારે બીજી બાયડીને શું કરવ્યા? એક હસવાય તોય ઘણી છે.
હે, એટલે તમારે હસી નથી શકતા એમ?
એ હાસવું તો શું
તો કેમ એમ કહો છો કે નથી હસી શકતો?
ભૂખ ઉડાડે.
એમ નહીં, પણ તારી કાકી તો એને ડોશી થવા આવી છે, તોય તે એને ગમાડી લીધી.
એ મારા બાપ, મારા કાકી મારા પાસે માં સમાન છે.
હવે તમે બાજશો નહીં, હવે હું તે મારા ઘરનાને જઈને સમજાવું, આવું કરાય? હવે હું જાઉં છું.
એ પગે લાગુ mayakaka, હવે તમે જાઓ.
હા બાપા, બીજું શું, હવે મારી આબરૂ વહી ગઈ.
એ જાઓ. મારી તો આબરૂ ગઈ, મારી તો જીવ જિંદગી અંધું ગયું.
પણ તું બજારે ક્યાંય કોકને હો હો કરીશ, મૂંગી મર.
એ ભગવાન, મારો ધણી કેવો નીકળ્યો.
એ હું હારો જ છું.
મેં તો આવું વિચાર્યું જ નહોતું કે તમે આવું કહીશો.
મૂંગી મર ને પાંચ માણા નીકળશે ભાળ છે.
ભલે ભલે એને ખબર પડે તમે કેવા છો.
લે એ કર તો હો હો કર મને.
એ લાવ કોણ તો પણ જાય રે કોઈ ભાઈ રે જાયમી વો.
હા, આ વરસાદ આવ્યો તો આડું બહુ પાડી દીધું છે.
એમને આડી પડી ગઈ છે બરોબર, તો વાઢવી હશે તોય
હા, એ વાત ટાણી કેવાર છે, થોડુંક મહેનત દાડિયા વધારે થાય છે.
જો મને ન કહેતા, તમને કહી દઉં છું. એ એ પણ એ બટા
લે, શું થયું ભંકા? શું થયું? કોઈ પાછું થયું છે તો
ના ના, એ એક ખુશીના સમાચાર છે.
હડકાયું કૂતરું વાહે થયું.
ખુશીને હમાસર
હા,
એ બોલ બોલ,
તારા લગ્ન થવાના હે
હજી મારે હગાઈ નીચે લગનની ક્યાં કરો હો તમે? પૂરી વાત તો સાંભળો.
તો શું ખુશી છે, શું છે?
તે ફોર વ્હીલ લીધી?
ના કાકી ના, પેલા વાત સાંભળો.
આમ ભાઈ, આમ ભાઈ, હા હા,
એ હું કાનિયન ઘરે ગયો તો.
કન્યાન ઘરે ગયો?
હા,
હા,
હા, પછી
હજી હળગતું તું ને બે માણા એવા બાજે એવા બાજે ને તે બથો બથ આવી ગયા.
કા મોયા કાકાના ઘા અડી જાય અહીંયા મોળું રે.
અરે પણ વાહ mayakaka વાહ, શું તમે પપ માર્યા હો.
હાલે પંકજને જોવા જ જવું છે.
જાવું હે પણ એ કા કરે હો જીના ટીના ઈ.
હા, હવે આપણે આમ હંતાઈને જોઈશું.
હા હાલો હાલો.
હાલો, હાલ ને ભાઈ.
એટલે હું આવું? હાલો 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 હાલો.
હવે તો તમે જો, આ ઘરમાં હું આજે નહીં કાલે ન ટકું.
તો પણ પમદી તો ટકીશ ને.
હું ટકવાની નથી, રહેવાની નથી. હું જાઉં છું મારા બાપાના ઘરે.
એટલે પણ મરતી ક્યાંય ટાંગો ભાંગીશ.
ભલે બાપે.
એટલે પણ આ બઈએ તો એક રાંધવા લીધા નો કરવાનું કરશે ક્યાં જઈ.
બોલતી નહીં, મૂંગી મરજી.
એ હા ભાઈ, દેખાય છે?
નથી દેખાતું mayakaka. ના ના, રીજો રીજો.
નથી દેખાતું.
આમ હાલો, આમ હાલો, આમ હાલો.
ધોકતા નહીં મને હવે.
પણ હું કહું છું આ ઠેલો ને બેલો મૂક બધુંય.
કીધું ને મેં, અડતા નહીં મને.
એટલે આ ભાઈ પણ તું પેલા જાણ તો ખરી હાચી વાત.
નથી જાણવું મારે કાંઈ. મેં જાણી લીધું, સાંભળી લીધું, બધું જોયું હોત લીધું.
શું તે જોઈ લીધું? કોક કહેતા તરત માની લેવાનું.
કોક કે તો વાંધો નહીં. આ તો મેં હગા મારા કાને સાંભળ્યું.
એ મને તો જોવા દ્યો.
દે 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 bhuri.
દે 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 દે
એ એ એ
લે લે લે.
એ સાંભળેલું કોક દી ખોટું હોય.
અને ઈ પાછા એવડી મોટી ઉંમરના mayakaka કોઈ દી ખોટું બોલે?
એક નંબરનો નો કાકો.
હવે જાઓ ને, મને કોક આવું અહીં.
એટલે પાછી વળ,
સમજી ગયા?
પાછી વળવાનું છે કે ધોકો લાવ?
હું બોલ્યા? ધોકો લેવાનો.
ઓય મારા બાપ,
અરે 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 અરે.
લાગી ગયું.
હા, તઈ શું?
આ છૂટા ડબલાના ઘા આવે છે.
હા, કીધું તો ને મેં.
તારી તો જાતની તે મારી માથે ઘા કર્યો.
હા, તમારી વાત ખાલી ઊભા રહી તમે હજી. હજી તો
એ ઓલું ઓલું બીજું ઉપાડ્યું, બીજું ઉપાડ્યું.
મારો વારો સડી ગયો.
બીજું ઉપાડ્યું.
હા, દસ હું ઉપાડ્યું?
હા,
એ એ એ કેરબો ઉપાડ્યો.
એ મજે ડબ્બા.
એ કેરબો. એ
પાછી વળ, પાછી વળ, ઘરમાં ગઈ.
હું બોલ્યા? ઘરમાં ગઈ?
એ
બાપા,
એ પણ
મારી માં,
એ પણ મૂંગા તો રહ્યો પણ.
મને હાથ ઉપાડે તમે. થેલો માથે મારા લુગડા છે એમાં.
વઈ જા, હાલ.
ઓય ભગવાન! નથી આયા સાચું જ રહેવા દે, નથી સાચું જવા નહીં તમારે.
એ પણ
ઓય મેરી માં, એ મારો પગ ભાંગી નાખ્યો.
એ મૂંગા તો રહ્યો પણ. એ પણ એ પણ એ પણ અરે અરે અરે, એ
બોલો માં, બોલો માં, બોલો, સાંભળી જશે.
છે પણ
પણ ભાંગી નાખ્યો પગ મારો.
ઈ રહ્યો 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 રહ્યો.
એ મૂંગા મરો ઘડી ન્યા જોવાના હવાદણા થાવા ગયા.
એ ઓલું બીજું આવે છે મને અહીં કે.
એ આવે છે, એ ઊભો થઈ જાવ. એ બીજું આવે છે, એ લ્યો છો.
રા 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 રા. તમારો પગ ગયો, પગ વિયો ગયો તમારો દાદા.
એ ના હવે કાંઈ નથી થયું, કર સડી ગઈ છે હવે.
હવે ભાઈ, વાહ
હા,
એ પણ
બાપા, હવે મને ચક્કર આવવા માંડ્યા છે.
કે હું ચાલો કાકી, ચાલો પગ
એ ઊભા તો એ પણ તું ખે, એ પગ ખેહાઈમાં અહીંથી ઊભા કર, અહીંથી. હાલો ઊભા ઊભા રે.
અહીંયા ચાલો.
તું મૂંગી માર હવે.
હાલ હાલો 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 હાલો.
એ પણ પંકજ, એ મૂંગા તો રહ્યો થોડાક તો.
સીધો રાખો પગ, રીજો
ઉભા રહ્યો, ઉભા રહ્યો, રેજો રેજો રેજો.
નો થવાની થઈ ગઈ.
પંકજ, ધબકારા ઉપડી ગયા છો.
હા હા હા, હવે પગ
એ પણ એ હજી જોવા જાય છે, હજી જોવા જાય છે.
હજી ડાસા માથે આવશે.
હં, એ તમારું હોબળું રંગી નાખશે. પણ પંકજ
હા હા હા, આમ જો,
મારા ગામ મને મને નહીં જા.
ઉભા રે, આને ઊભા તો કર પણ.
હે હાલો હાલો,
એ હાલો ઊભા કર પંકજ. એ એ પણ
એ
એ પણ એ નથી
લે જરાક જોઈ લઉં.
હા હા
જોવું, પણ નથી જોવું. આલ્યો લાકડી આલ્યો.
લાવો.
મારા ઘા કેવા કીધા હે જોઈ લઉં. દવાખાને તો પછી જઈશું, પણ દીકરા મારા તારા છૂટા છેડા થયા પાર છે. મારો ભલો ટાંગો ભાંગી નાખ્યો, પણ તારું તો બૈરું જવાનું આજ. લે હાલો હાલો.
હાલો, તો તમારો ટાંગો ભાંગ્યો એનો ભવ ભાંગી જવાનો છે. હાલો હાલો. એ જાય છે.
એટલે તારે અહીં રહેવું જ નથી?
નહીં નહીં, જરી કાંઈ નહીં, એકની હોય નથી રહેવું.
નથી રહેવું? આ તો સટાય બીજી વાર તારો આ ફળિયામાં પગ નો હોવો જોઈએ.
નહીં મૂકું પગ.
વૈદા
જીવું ત્યાં લગી ન મૂકું.
મરી જાય પછી કોણ આય? તું આ ઊંચે નો પગ મૂકી ઉભે.
અરે મારા મા બાપને કહી દે ઠાઠડી મારી નો આઈલી આવતા.
આયા હું ખાવો છે?
હું છે?
એટલે ઉપરને નકર હમણાં મૂકી એક સંપલ લપ જઈ જાણે નહીં સીધું બાજવાનું તે પાની ઊંધીની બુદ્ધિ વાળી બાઈક પણ. હે માજી જઈ જઈ પણ હામની વાળુનું કેમ થાય છે? મને તો રામતાય નથી આવડતું. બળમાં બળ તો કરી નાખ્યું, હવે પાછું પડે મેળ નથી આવે એવું.